એ અંબાલાલ, શાંતિ જાળવજો, શાંતિ. નવરાત્રિ આવી છે, નવ દી શાંતિ લેવા દેજો હો. તમારા વરસાદને તમારી પાસે જ રાખજો, મહેરબાની કરીને આ બાજુ નહીં આવવા દેતા. અમારા નવરાત્રિના નોરતા બગાડતા નહીં હો તમે. હા, જ્યારે હોય ત્યારે ભજીયાનું આંધણ મેકાવી જો એટલે ખબર નથી પડતી. શાંતિ નવ દિવસ રાખી, કોકને ગરબા લેવા દે, અમારી બધાની મોજ વીખી નાખો, એટલે શાંતિ જાળવજો હો મહેરબાની કરીને. હું તમને બે હાથ જોડીને પગે લાગુ છું અંબાલાલ, તમે મહેરબાની કરીને વરસાદના તમારા અમારી બાજુ ન આવવા દેતા, એટલે આ બાજુ બરાબર છે. શાંતિથી જાળવી જાજો તમારા વરસાદને લઈને તમે આગા ક્યાંક વયા જાજો, મહેરબાની કરીને અમને દાંડિયા રસ લેવા દેજો. હા, જો અંબાલાલ, વરસાદ આવશે તોય ગરબા લેવાના છે, નહીં આવે તોય ગરબા લેવાના છે, બાકી ગમે એ થાય, બાકી ગરબા લેવાના લેવાના ને લેવાના. તમારા વરસાદ લાવવા દેવો તોય ભલે અને તમે લઈને જાઓ તોય ભલે, બરાબર છે? તો ભૂલાય નહીં, મગજમાં રાખજો, ધ્યાનથી કહું છું હો. હા, બાય બાય.